હલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારી ગુજરાતી કુકિંગ ચેનલમાં. તો અહીંયા હું બનાવવાનું છું સીપ દાળનું શાક. જો વાલને મેં એક દિવસ માટે સવારના બોરેલા હતા અને સાંજે પાણી કાઢીને એક રાત અને એક દિવસ પલળી રાખ્યા હતા. પાણી કાઢીને એમ જ ચાળણીમાં રાખ્યા હતા અને બબ્બે કલાકે એમાં મેં ભીગોવ્યા કર્યા હતા. એમાં થોડું થોડું પાણીનો છંટકાવ કર્યા કરવાનો. તો અહીંયા દાળ બીજા દિવસે મસ્ત બોરાઈ ગઈ છે અને પીલા પણ નીકળી આવ્યા છે અને આ રીતના બધા છોટલા કાઢી નાખ્યા છે. કાઢીને સારી રીતના ધોઈ કાઢ્યું છે. પછી એમાં આપણે એક કાંદો, તમે કાંદો જેટલો જોઈએ એટલો યુઝ કરી શકો છો. અહીંયા કાંદાને કાપીને કાંદામાં જ મેં બધો મસાલો નાખ્યો છે. હળદર, મીઠું, ગરમ મસાલો, ધાણા પાવડર, મરચું પાવડર અને લીલો મસાલો નાખીને અહીંયા હું તેલ ગરમ કરી લીધું છે અને અંદર નાખીશું આપણે અજમાનો વઘાર. એમાં પાપડી છે કે વાલની દાળ છે કે વાલ છે, કંઈ પણ હોય તો અજમાનો વઘાર એમાં સારો લાગે છે. તો અહીંયા અજમાનો વઘાર કરીને હું બધો મસાલો કાંદામાં જે મિક્સ કરેલો હતો એ નાખીને સારી રીતના ચાળવી કાઢ્યો છે. અને પછી અંદર જે દાળ છે એ ઉમેરી દેવાની અને સારી રીતના ચાળવી કાઢવાનું અને અંદર પાણી એકદમ થોડું નાખવાનું છે. એક વાટકી જેટલું જ નાખવાનું છે પાણી, નહીં તો બહુ પાણી નાખે તો દાળ એકદમ ચડી જશે. પછી આ રીતના ચાળવીને પાણી એકદમ એટલે એકદમ ઓછું, અડધી વાટકી નહીં તો અડધો ગ્લાસ નાખી દેવાનો પાણી. પાણી નાખીને કુકરમાં એક જ સીટી પાડવાની છે, વધારે સીટી નહીં પાડીશું આપણે. વધારે સીટી પાડીશું તો ચડી જશે, એટલે એક જ સીટી પાડીને ગેસ બંધ કરી દેવાનો. પછી કુકર ઠંડુ કરીને ખોલીને ધાણો નાખીને સારી રીતના, વધારે ચારવ ચારવ નહીં કરવાનું, નહીં તો દાળ તૂટી જશે. તો તૈયાર છે.